નંદેશાસી પ્રતિદિવના ફુદમસીત પોલીસ હેડક્ quarters ખાતે આઈજી મિલિંદ મહાદેવ દુમરે એ લોકસભા ચૂંટણીને લઈને બહારથી આવેલા CRPF, BSF, IRBN તથા દિવની સ્થાનિક પોલીસે દિશા નિર્દેશ તથા સૂચન કર્યું હતું અને લોકસભા ચૂંટણી દરમિયાન તેમની ડ્યુટી જવાબદારીથી નિભાવવા તાકિત કરી હતી તેમણે વધુમાં બહારથી આવેલા ફોર્સને સુવિધા વ્યવસ્થાની જાણકારી લીધી હતી ત્યારબાદ ફુદમ હેડક્ quarters થી પોલીસકર્મીઓ દ્વારા બાઇકના માધ્યમથી ફ્લેગ માર્ચ કરી લોકોને કાયદા વ્યવસ્થા તથા શાંતિ મય વાતાવરણમાં મતદાન કરવા સંદેશ પાઠવ્યો હતો આ બાઇક રેલી ફુદમ થી મલાલા નાગવા વણાકબરા થઈ સાઉદવાડી ભુચરવાડા ઝોલાવાડી ડાંગરવાડી મેઈન રોડ થઈને દીવ ગોકલાથી ફરી ફુદમ પોલીસ હેડક્ quarters પહોંચી હતી જે આ બાઇક રેલી फ्लेग मार्च संपन्न करवामा आवियो तो आप प्रासंग एसपी फुलजले पीयूएस नी राकर तथा एसडीपीओ संदीप रूपेला वगैरह उपस्थित રહ્યા હતા आज हमारी जो आउटसाइड फोर्स आ रही और और लोकल पुलिस है आज हम बाइक रैली करेंगे ताकि एरिया डोमिनेशन और लोगों में आत्मविश्वास और कुछ ऐसे लोग जो गलत प्रवृत्ति के उनके खिलाफ ये मैसेज कि हम अपनी ड्यूटी बखूबी करके फ्री एंड फेयर इलेक्शंस हम इंश्योर करेंगे